અને હવે વાત કરીશું જુલાઈમાં જમાવટ કરતા વરસાદ વિશે. આજે ગુજરાતભરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યો છે. રાજ્યના કેટલાક જિલ્લામાં અપાયું છે યલો એલર્ટ. બનાસકાંઠા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું. અમદાવાદ અને આણંદ તેમજ પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરામાં યલો એલર્ટ છે. છોટાઉદેપુર અને નર્મદામાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભરૂચ, ડાંગ, તાપીમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી. સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરમાં, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સપના ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સપના, એક બાદ એક આગાહીઓ કરવામાં આવી રહી છે. જો કે હવે ભારે વરસાદની આગાહી ગુજરાતભરમાં છે, યલો અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, તો આવનારા દિવસો અને આવનારો સમય કયા જિલ્લાઓ માટે વધારે ભારે રહેશે, સપના?
બિલકુલ નિધિ, હવામાન વિભાગે જે પ્રમાણે આગાહીઓ વ્યક્ત કરી છે એ મુજબ અમુક કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ તો કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, એ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. સાથે સાથે જ કેટલાક જિલ્લાઓ અમદાવાદ સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે યલો એલર્ટ આપવામાં આવ્યો છે અને ભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર માટે પણ આજે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. નિધિ.
જી બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.